જસદણની ગઢડીયા ચોકડી પાસેથી શંકાસ્પદ અનાજનો જથ્થો પકડાયો છે, જેમાં એસઓજી પોલીસે તપાસ કરતા 300 બોરી અનાજનો જથ્થો પકડાયો હતો. 16.82 લાખની કિંમતના 28 ટન જથ્થા સાથે પોલીસે બે આરોપીઓની ધરપકડ પણ કરી છે. ભંગારના ડેલાની આડમાં આરોપી અનાજનો વેપલો ચલાવતો હતો. ફેરિયા પાસેથી સસ્તા ભાવે અનાજ ખરીદી બારોબાર વેચાણ પણ કરતો હતો. આટકોટથી બાવળા જતા ટ્રકની તપાસ કરતા અનાજનો જથ્થો પકડાયો છે. પોલીસે આરોપી મયુર મોરી અને ટ્રક ડ્રાઈવર અવધ રાયની ધરપકડ કરી છે. તો જસદણની ગઢડીયા ચોકડી પાસેથી શંકાસ્પદ અનાજનો જથ્થો પકડાયો છે. સંવાદદાતા કાલુ અમારી સાથે જોડાઈ ગયા છે. જસદણની ગઢડીયા ચોકડી પાસેથી અનાજનો જથ્થો પકડાયો, બેની ધરપકડ, શું વધુ અપડેટ?
જે આજથી ચોક્કસથી વાત કરીએ તો ગઈકાલે રાત્રે એસઓજીની ટીમ દ્વારા ગઢડીયા ચોકડી પરથી એક ટ્રક તે શંકાસ્પદ પકડી પાડ્યો હતો. તેની અંદર 100 ટન જેટલો ચોખાનો જથ્થો મળી આવ્યો હતો. જે ચોખાનો જથ્થો હતો તે જે કૂપન ધારકોને જે ચોખા આપવામાં આવે છે એ ચોખા કેરીઓ ગલીઓમાંથી જે ઓલા ફેરિયા દ્વારા એની પાસેથી વેચાતા લેવામાં આવે છે અને એ પછી આવા મોટા વેપારીને વેચે છે અને આ મોટા ગોડાઉનમાં સંગ્રહ કરી અને એકી સાથે 25 25 30 30 ટન જેટલો માલ ભરી અને આ લોકો બહાર મોકલતા હોય છે. આટકોટ ગામનો જે એક વેપારી છે જે બુઢનપરી નદીને કાંઠે મોટું ગોડાઉન ચલાવે છે, ગોડાઉન ભંગારના ડેરાની આડમાં તે જે છે એ મયુર નિલેશ નામ મોરી નામનો જે વ્યક્તિ છે તે આ ઘઉં ચોખાનો વેપલો કરે છે અને એસઓજી દ્વારા જે ટ્રક ડ્રાઈવર અને આ જે ચોખાનો વેપાર કરનાર વેપારીની ધરપકડ કરવામાં આવી હતી.
જી, આભાર કાળુ માહિતી આપવા બદલ.